ગઢડા શહેરમાં અમરેલી અમદાવાદ રોડ દોઢ ફૂટના ખાડાથી જર્જરિત થતા આપ પ્રમુખ લાલઘુમ. ગઢડા શહેરમાંથી પસાર થતા રોડ ઉપર દોઢ દોઢ ફૂટના ખાડા પડી જતા તંત્ર દ્વારા માત્ર થીગડા મારવાની કામગીરી કરતા આમ આદમી પાર્ટી પ્રમુખ લાલઘુમ થયા છે.
આપનો પરિચય?
હું ચેતનભાઈ ત્રિવેદી, આમ આદમી પાર્ટી ગઢડા શહેર પ્રમુખ.
જે અમરેલીથી અમદાવાદ જઈ રહેલો હાઈવે છે તે બહુ બીમાર હાલતમાં છે, તે રિપેરિંગ કરી રહ્યા છે, જે નવો બનાવવાની હાલતમાં છે, ત્યાં થીગડા મારવામાં આવે છે, શું કહેશો આપ?
આ ગઢડામાંથી પસાર થતો અમરેલી, અમદાવાદ અને ભાવનગર સુધીનો જે મેઇન ધોરીમાર્ગ છે, જેમાં દોઢ દોઢ ફૂટના ખાડા પડી ગયા છે અને મીડિયા તથા સ્થાનિક રહેવાસી દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલું આ વાઇબ્રેન્ટ ગુજરાતના આ ડિસ્કો રસ્તાનું આ આ તંત્ર કોઈ પણ પ્રકારની કામગીરી કરી રહ્યું છે અને બહુ વારંવાર રજૂઆત કરવામાં આવી તો આવા થીગડા મારી રહ્યા છે, જેને આ પગથી પણ આપણે ઉખેડી શકીએ છીએ. આવું બોગસ કામ કરી રહ્યું છે આ આરએમબીનું તંત્ર. આ રસ્તાની હાલત જુઓ, અહીંયા કેટલા એક્સિડન્ટો વારંવાર થાય છે, છતાં આ વાઇબ્રેન્ટ ગુજરાતના આ રસ્તાની ડિસ્કો હાલત છે. તો સરકાર આ બાબતે આ આરએમબીના તંત્રને તાકીદે રોડ રસ્તા નવો બનાવે અને સારું કામ કરે. અને આવો જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, લોકોના પૈસે લોકો પ્રજા ટેક્સ ભરી રહી છે, ત્યારે આવું બોગસ કામ કરી રહ્યું છે કે આ બે દિવસનું આયુષ છે આ થીગડા પૂરવાનું, તો આવા થીગડાવાળા રસ્તા બંધ કરે આરએમબીનું તંત્ર અને તાત્કાલિક ધોરણે આ નવો રસ્તો બનાવે, અન્યથા આમ આદમી પાર્ટી રોડ ઉપર આવીને આંદોલનાત્મક કાર્યક્રમ પણ આપશે.
ચેતનભાઈ, કેટલી વાર રજૂઆત કરવામાં આવી છે?
આની રજૂઆત છેલ્લા એક વર્ષથી કરવામાં આવે છે. હમણાં મીડિયા મીડિયા જગત પણ આ બાબતે વારંવાર મીડિયા મીડિયાના માધ્યમથી રજૂઆત કરે છે, પણ કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલું આરએમબીનું તંત્ર જાગતું નથી અને જો જાગે છે તો આવા માત્ર થીગડાવાળા કામ કરે છે. લોકો ટેક્સ ભરે છે અને વારંવાર અકસ્માતો થાય છે, તો એની જવાબદારી કોની? તો આ સરકાર છે, એની જવાબદારી બને છે કે રોડ રસ્તા સારા લોકોને આપવા. પણ આ આ સરકારના શાસનમાં આરએમબીનું તંત્ર પણ કોઈ પણ પ્રકારની કામગીરી કરતું નથી. માત્ર ને માત્ર આવા દેખાવો કરવા ખાડાઓ પૂરી છે અને આ ખાડાઓ પણ પૂરતા પ્રમાણમાં જે ઈમાનદારીપૂર્વક ભરવા જોઈએ તે ભરેલા નથી.
ચેતનભાઈ, પ્રજાને લગતી આમ આદમી પાર્ટી દ્વારા જે શું નિવેદન?
આ જો કામગીરી આ રીતની જો ભ્રષ્ટાચાર પૂર્વકની કામગીરી થતી હોય તો હવે પ્રજા પણ થાકી ગઈ છે અને આમ આદમી પાર્ટી કાયમ માટે પ્રજાલક્ષી કાર્યો કરવા માટે પ્રજાની સાથે છે. તો જો આ આ રોડ રસ્તા નવા નહીં બનાવવામાં આવે તો આમ આદમી પાર્ટી રોડ ઉપર આવીને આંદોલન અને રોડ ચક્કા જામના કાર્યક્રમો પણ આપશે.